સીતારામ બધાય દાયરાની, કી હે બધાય મજામાં? ને આજ વિડીયાની શરૂઆત તબેલામાંથી જીવા હાટું કરા. તબેલો તો ખાલી સો ભીહું હે, પણ જાજી ઉતર્યું ને તે દ્વાણે તબેલો જ કહેતા, એ તબેલો જ હાલે. તો બે પેલવેતરા ખડેલા વ્યાવાના હે, વ્યાવાની જે ત્રણ હે, એમાં બે હે ને એ પેલવેતરા ખડેલા હે અને બેમાંથી એકની વેસવાની હે અમારે. તો બેમાંથી ગમે એ ઝીણી ગમે ને એ વેસવાની હે, એવું નથી કે આ વેસવાની હે ને આ રાખવાની હે. બે પેલે વેતરા ખડેલાની આઘણી હું દેખાડા, એમાંથી ઝીણી જી ગમે ને કોઈ ઝીણી લેવી હીણી, તો એમાંથી બેમાંથી ગમે એ એકની વેસવાની હે. ધૂન લેવાવાળાને કે બેમાંથી જે ગમે ને એ. તો પેલા જો આ ભેં વ્યાવાની હે, આ તમારે રાખવાની હે. અને ત્રીજું વેતર હે આણી, આણી 10મો મહિનો હે ને હમણાં વ્યા હે. એક જો પેલું ખડેલું આ હે, હેરખું જોવે લીજો, હિંગડાવીને માથે ને જીણે જોવું હોય એણે. પેલું વેતરું હે, ઘરની જ ભીં હતી ને ઘરની જ પાડી હે. હરખું નિરાંતે દેખાડા, જે લેવું હોય તો માણસ હરખું જોવે, અને બીજું તો આ આવે ને જોવે જાય તો વધારે ખબર પડે વિડીયા કરતાં. એક વાત એ હે કે આને કેટલામાં મહિનો હે ને એ હમણાં પાકા નથી ખબર. બે દાણ બીજ દાન કરાવ્યું નથી, પહેલી દાણનું લખી હતી તારીખ ને બીજી દાનની તારીખ લખતા ભૂલે ગયા. એ જો ઊન તો ઉતાર્યું, બહુ ઝાઝી વાર ને એવું લાગે, મતલબ કે ઝાઝા દી કેટલાક કાઢે. એમાં કામ હોય ને કે કોક ભી અમારે આ ભી છે ને કંઈ ખબર ન હોય, પ્રાહ હોય ન હોય ને 10 મહિનામાં થોડાક દીની વાર હોય અને વ્યાય જાય, એવું ન હોય કે આ વ્યા હે એ 10 મહિના પૂરા નથી લેતી. ને કોક ભીહોને એમ થાય કે આ એ 2-4 દીમાં વ્યાય જાય વ્યાય જાય ને એ 15-20 દી કાઢી જાય. તો એવું હે હોજ્યું હે હાવ. જાવ અમારે ખીલેતા ખીલેતા નથી બાંધતા, અહીં ખુલ્યું જોઈએ અમારે ત્યાં. હા, ઝીણકી પાડી હોય ને નાથી પાડળાવનું ઓયલું હોય તો એમાં ખુલ્યું જ પાડળાવને રાખીએ. હમ બસ બસ બસ, તો એ પહેલાંથી ખુલ્યું જ હોય. બીજું ખડેલું વેસવાનું હે ને એ આ હે, જો આ સાંદરું હે, માથે ટીલાવાળું હે, કેરીયું વાળ્યું આંખ્યું હે, અડધું મોં સાંદરું હે. આણે 8મો મહિનો હે.
પછી બધી ઘેરો વરન ઊભે જઈએ. આગળથી દેખાડા જરીક આ આવે ગઈ હતી. આણી માઈ ઘરની હતી ને આઈ ઘરની જ પાડી, આ બધી ઘરની જ છે, કોઈ વેસાતી લીધેલ ને. આણી માઈ ઘરની હતી, આણી આઈ લગભગ ઘરની જ. હા, હોજ્યું હે, જ્યાં ખુલ્યું જોઈ. આણી હજે વાર હે, આઠમો મહિનો હે. આ પેટીને એકદમ મોટી હે. આ એની બીન હે ઝીણકી ને ઓલી મોટી. આ તમારે દવા દે જ છે. તો બે વેસવાની હે, એકની આઠમો મહિનો હે ને એકની કેટલા મહિનો હે ને એ ખબર ને. બાકી તો કોઈને લેવી હોય તો ઘેર આવે ને જોવા જાય તો વધારે ખબર પડે. હા હા અને કા મારે કેવું તો ભૂલાઈ. હા, તમારે કોઈની હગાવાલાને લેવાની હોય તો આ વિડીયો એની તમે શેર કરે હગો તો એ જોવે લઈએ વિડીયોમાં. તમારે લેવી ન હોય તો એ કોઈ હગાવાલાને નહીં કે. વાણી ખડ નાખવું ને મગોટું નાખવું. ખડની ભારી એટલે નાખે ગયા હારી ખડ નાખું ને બાકી મગોટું નાખું. તો આજ ખાલી છે ને આજ એટલો જ વિડીયો મૂકવો ભેહુંનો જ. ને કિંમત મળીને તો એટલે હાજા પાકા ખબર કિંમત કરવી ને બધું ત્યાં એ ભાણવર ગા ના કમે કે અહીંયા હોય ને તારા જ વિડીયો ઉતારવો. તો એક થોડાક દિવસની વાટ ત્યાં જવી પણ હોય નહીં, આ નાડાવરા હોય તો વિડીયો ઉતારતો ને એટલે પાછું મેં જીવન હતું. એટલે મેં કીધું હાલો એ આજ તો વિડીયો ઉતારલા. માઈ કે દુઃખના કહે કે વિડીયો તો ઉતારે ને મૂકો કે પછી હાલો તો એવા ઘણી મેં વિડીયો ઉતારેલા. તો કોઈની લેવી હોય ને તો કોમેન્ટ કરો તો કોમેન્ટમાં અમે જવાબ દઈશું. હા, અને જો ફોન કરવો હોય તો ફોન નંબર અમે મૂકી દઈશું આમાં વિડીયામાં નહીં, હેઠ આપણે ડિસ્ક્રિપ્શનમાં લખી દઈશું, તો એમાં તમે ફોન પણ કરી શકજો. અને જેને લેવી હોય ને હાવ પાકી રીતના એ જ ફોન નહીં કરે, હાવ રોગે રોગી તો એ કાં ફોન વરે કરવાનો હોય. ને કોઈને લેવાની હોય તો તમે અહીંયા વીડિયો મૂકી શકો, મોકલજો હે નહીં, સાચી વાત ને? આ પાડી અમારે છે ને જાફરાબાદી ન એવી થવા માંડી. જો આ બધા એકદમ મોટા મોટા જે ઉણી છે ને એવા ભૂમિની, હા, આ આની જ દીકરી છે. તો જો મોટા મોટા થવા માંડ્યા હિંગડા જાડા જાડા. આ સડે ઊભો હરખ્યું મારે માં બહેન વીડિયો ઉતારવો તો પણ ન ઉતારવા દે, આવે ને લુગડાને સાવવા માંડે. જાય ડેલો બંધ કરવાની ભૂલવાનું નહીં, નકર રાતી બહાર નીકળે જાય ખુલ્લી હોય એટલે. ફેરવ્યું ને બેરવ્યું ને કંઈ નહીં જાય. કુંડી હતી, કુંડીમાં પાણી ફેલીએ. હાલો, એ વિડીયોને આપણે આજ પૂરો કરી દઈએ ને હું ભીહું નહીં નાખી દે અને નંબર આમાં હું મૂકી દે. ને આ વીડિયો જો ગમ્યો હોય ને, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દીજો અને ગમે તો લાઈક કરી દીજો. અને કોઈને લેવાની કે હોય ભી તો આ વીડિયો એની મોકલજો ખરી. તો આમાં ખડેલીઓની જોવેલી બેયને જ વેચવાની, ગમે એક વેચવાની હે, પણ લેવાવાળાને ઝીણી ધૂણ ઝીણી ગમે ને એ લઈ જાય. અને પેલ વેતરા હે જો કંઈ એટલી કંઈ ખટખાપણ ને એટલી કંઈ એકદમ હાવ રેડી હે ભીહું. ને બાકી તો પેલી વેતરું હે, અમે કોઈ દી દોયું નથી, અમને કંઈ અનુભવ નથી દોવામાં, કીવ્યું ખે ને કેટલા લીટર દૂધ કરે ને એ કંઈ એટલે કંઈ ખબર નથી. એ તો પછી આપણે ખીલે આવે ત્યારે આપણા જેમાં ભાગ હોય એ પ્રમાણે એટલું દૂધની કરે. હાલો, બાય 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 કે દે ટાઈગર.